સુરતના સલાબતપુરા વિસ્તારમાં માનવતાને સ્પર્શ કરતી એક ઘટના સામે આવી છે, જ્યાં ગુમ થયેલા સાત વર્ષના બાળકને સલામત અને સુરક્ષિત રીતે શોધી કાઢવામાં પોલીસને સફળતા મળી છે.
સુરતના સલાબતપુરા વિસ્તારમાં માનવતાને સ્પર્શ કરતી એક ઘટના સામે આવી છે, જ્યાં ગુમ થયેલ સાત વર્ષના બાળકને સલામત અને સુરક્ષિત રીતે શોધી કાઢવામાં પોલીસને સફળતા મળી છે. ભાઠેના વિસ્તારમાં આવેલા પંચશીલ નગરમાંથી એક નાનો બાળક રમતો રમતો અચાનક ઘરેથી બહાર નીકળી ગયો હતો અને થોડા સમય પછી તે ગુમ થઈ ગયો હતો. બાળકના ગુમ થવાથી ઘરમાં ભારે ચિંતાનો માહોલ છવાઈ ગયો હતો. પરિવારે પોતાની રીતે ઘણી જગ્યાએ શોધખોળ કરી, પણ બાળકનો કોઈ પત્તો લાગ્યો નહીં. અંતે તેઓએ સલાબતપુરા પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો. મામલાની ગંભીરતા સમજી પોલીસ ઇન્સ્પેક્ટર જાડેજા સાહેબે તત્કાળ પગલાં લીધા. તેમની આગેવાની હેઠળ એક વિશેષ તપાસ ટીમ રચાઈ, જેમાં પોલીસ સ્ટાફ, સર્વેલન્સ ટીમ અને પોલીસ સબ ઇન્સ્પેક્ટરનો સમાવેશ કરવામાં આવ્યો. શહેરના અલગ અલગ વિસ્તારોમાં આવેલા સીસીટીવી ફૂટેજને સ્ક્રુટી કરવામાં આવી હતી. સાથે જ સ્થાનિક લોકો પાસેથી પણ પૂછપરછ અને નિવેદનો લેવાયા. પોલીસની ઝડપી અને સંકલિત કાર્યવાહી દરમિયાન ગણતરીના કલાકોમાં જ બાળકને શહેરની એક માર્ગ પર એકલો ભટકતો જોવા મળ્યો. શંકાસ્પદ સ્થિતિમાં હોવાથી તુરંત પોલીસ કર્મચારીઓએ હળવી રીતે પૂછપરછ કરી અને બાળકની ઓળખ થવા પામી. બાળકને સલામત રીતે પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યો અને પછી તેના વાલીઓના હવાલે કરવામાં આવ્યો. આ ઘટનામાં સલાબતપુરા પોલીસની સતર્કતા અને સમયસૂચક કામગીરીને સ્થાનિક નાગરિકો અને સમાજના આગેવાનો તરફથી પ્રશંસા મળી રહી છે. પોલીસની માનવતા ભરેલી કામગીરીએ એક બાળકનું જીવન સુરક્ષિત કર્યું અને તેના પરિવારના ચહેરા પર ફરીથી ખુશી લાવી. અહીં તંત્રની એવો અભિગમ સમાજમાં પોલીસ પ્રત્યેનો વિશ્વાસ મજબૂત કરશે અને નાગરિકોમાં સુરક્ષા અને સહાયકતાની ભાવના વધારશે.